તો આ તરફ જામનગર લોકસભાના ભાજપ ઉમેદવાર પૂનમ માડમ, જેમણે આજે પોતાનું નામાંકન ભર્યું. ભાજપ ઉમેદવાર પૂનમ માડમે ઉમેદવારી ફોર્મ ભર્યું. ફોર્મ ભરતા પહેલા પૂનમ માડમે માતાજીના આશીર્વાદ મેળવ્યા. વડીલોના આશીર્વાદ લેતા સમયે પૂનમ માડમની આંખોમાં આંસુ આવ્યા, તેઓ ભાવુક થતા પણ જોવા મળ્યા. તો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો અલગ અલગ. પૂનમ માડમ જેઓ જામનગર બેઠક પરથી લોકસભા લડી રહ્યા છે, ત્યારે પૂનમ માડમે આજે પોતાનું નામાંકન નોંધાવ્યું છે. ભાજપ ઉમેદવાર પૂનમ માડમ જેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું, પોતાની માતાના આશીર્વાદ લીધા અને વડીલોના પણ આશીર્વાદ મેળવ્યા અને તે સમયે તેમની આંખમાં આંસુ આવ્યા.
સંસદીય ક્ષેત્ર ને જે બધી સુવિધાઓ કેન્દ્રના માધ્યમથી મળી છે એ ભવિષ્યમાં આનાથી બમણી સુવિધાઓ ક્યાંક આ સમગ્ર ક્ષેત્રમાં વધુને વધુ મળે એ પ્રકારની વ્યવસ્થા અમે ઊભી કરી શકીએ એવા આશીર્વાદની હું સર્વે નાગરિકો પાસે અભ્યર્થના કરું છું. અને મને ખાતરી છે, પાર્ટીની જે અપેક્ષા છે એમાં ભૂતકાળમાં પણ સમગ્ર હાલારની નોંધ આપ સૌ નાગરિકોએ મજબૂતીથી દિલ્હી સુધી કરાવી છે, ત્યારે મને ખાતરી છે ભવિષ્યમાં પણ એ જ પ્રકારની નોંધ આપ સૌ દિલ્હી સુધી સમગ્ર હાલારની આપણા બધા પરિવારો સાથે મળી અને કરાવશો.